સાબરકાંઠાના ઈડરમાં વરસાદી માહોલ જામ્યો છે. કડિયાદરામાં રહેણાંક વિસ્તારમાં પાણી ફરી વળ્યા છે. તંત્રની બેદરકારીને કારણે સ્થાનિકો પરેશાન. ગરનાળુ નાનું બનાવતા પાણી ઘરમાં ઘૂસ્યા. ઘરમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકો ત્રસ્ત છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતા રોષ ફેલાઈ રહ્યો છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ એ રજૂઆતો સાંભળવામાં નથી આવી અને તેનું આ ઉદાહરણ આપ જોઈ લો કે કેવી પરિસ્થિતિમાં લોકો રહેવા માટે મજબૂર બન્યા છે. એક જ ઘરમાં કેટલા બધા સભ્યો, નાના બાળકોથી લઈને વૃદ્ધો, અને તે લોકોને કેટલી હાલાકી પડી રહી છે. આ વરસાદી પાણી તેમના ઘરમાં ફરી વળ્યા છે, તેમને બેસવા માટે જગ્યા નથી અને આખી રાત તે લોકોએ લગભગ આ વરસાદી પાણી વચ્ચે વિતાવવા માટે મજબૂર બન્યા છે. ઘરની કોઈ પણ સાધન સામગ્રી તેઓ બહાર લેવા માટે નથી જઈ શકતા, એટલે ખાવા પીવાના પણ ફાંફા પડી ગયા છે. આ પરિસ્થિતિમાં તે લોકોને તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે કે દર વર્ષે આ પરિસ્થિતિ થાય છે, પરંતુ એ રજૂઆતો ક્યાંક સાંભળવામાં નથી આવી અને તેને જ લઈને કોઈ કાર્યવાહી નહીં.
સાબરકાંઠા જિલ્લામાં ગત બે વાગે રાત્રે બે વાગ્યાથી સવાર સુધીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ઈડર, વડાલી, ખેડબ્રહ્મા અને વિજયનગર વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. અત્યારે હાલ આપ જોઈ શકો છો જે ઈડરનું કડિયાદરા ગામ છે, કડિયાદરાનો રામનગર વિસ્તાર છે. રામનગર વિસ્તારની બાજુમાંથી ઉપરથી જે ઉપરવાસમાંથી પાણી આવે છે, પાણીના કારણે ઘરમાં પાણી ભરાય છે. અત્યારે હાલ જોઈ શકો છો જે ઘરમાં જે બધા જે રહીશો છે, રહીશો બેઠેલા છે અને તેમના ઘર આગળથી પાણી જાય છે. ઉપર તરફ જે પાણી આવે છે તે પાણી એમાં ચારથી પાંચ પાઇપો મૂકેલી છે, તો ઉપરાંત નીચે જે છે એ ત્રણ પાઇપો મૂકી છે. તેના પરિણામે પાણીનો આવરો વધારો હોવાને કારણે, ઝાબરો ઓછો હોવાના કારણે પાણી ભરાય છે. રોડ રોડ ઓળંગીને પાણી જે છે એ આ વિસ્તાર છે રામનગરના જે ઘરો છે, ઘરોમાં પાણી ઘૂસી જાય છે, જેના કારણે સ્થાનિકોને હાલાકી ભોગવવી પડે છે. આ અંગે સ્થાનિકો દ્વારા વારંવાર જે સરપંચ છે, સરપંચ અને તંત્રને જાણ કરવામાં આવી છે, પરંતુ કોઈ કાર્યવાહી થતી નથી. પરિણામે રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. અત્યારે હાલ જે પાણી જે પાણી જે વરસાદ ઓછો થવાના કારણે પાણી ઓસરી ગયા છે, પરંતુ વધુ વરસાદના કારણે પાણી ઘરમાં ભરાઈ ગયા છે અને આખી રાત જાગવું પડે છે. શૈલેષ ચૌહાણ, કડિયાદરા, સાબરકાંઠા.